ઉમરગામમાં રેલવે સ્ટેશનના નવા બ્રિજનું કામ ગોકળગાયની ગતિએ ચાલુ છે, જેને લઈ લોકોને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ કામગીરી આશરે પાંચ વર્ષથી ચાલી રહી છે, જેના કારણે લોકોને પૂર્વથી પશ્ચિમ જવા હાલાકી ભોગવવી પડે છે. ધારાસભ્ય વિકાસની વાતો કરી સરકારની વાહવાહ કરે છે, પરંતુ લોકોની સમસ્યા તેમને દેખા નથી, જેવા સ્થાનિકો દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે.
પંચોતેર વર્ષ પછી જ ઉમરગામ તાલુકાની અંદર અઢાર જેટલા, વલસાડથી સોળસુંબા સુધી અઢાર જેટલા જે બ્રિજો થયા છે ને, પહેલી વખતે આઝાદીમાં ભાજપની સરકાર આવ્યા ત્યારે જ મળ્યા છે. અત્યાર સુધી એક રૂપિયો પણ રેલવે દ્વારા પૈસા આવતા નહીં હતા. પહેલી વખત આ નવીન નવીનતા છે કે કરોડો રૂપિયા આપણા ત્યાં મળ્યા છે. અને ગુજરાત સરકાર અને ભારત સરકારના ખૂબ ખૂબ અભિનંદન આપણે આપવું જોઈએ કે જે કંઈક અત્યારે અકસ્માતો થતા હતા એ અકસ્માતો નિવારવા માટે અવર જવર માટે જે ઝપાવા પદ્ધતિ હતી એ બંધ કરી અને હવે ઓવરબ્રિજ ઉપરથી જ લોકોને અવર જવર કરવા માટેની પદ્ધતિ નક્કી કરી છે. આ એક નવીનતા છે.